મહારાણા પ્રતાપ જયંતિ નિમિત્તે ક્ષત્રિય એકતા મહાસંમેલન કાર્યક્રમમાં સમગ્ર ભારતમાં, દક્ષિણ ગુજરાત અને સુરતમાં સ્થાયી થયેલા ક્ષત્રિય મેરા માન ક્ષત્રિય સ્વાભિમાનના નારા સાથે જોડાયા હતા.
તારીખ ઓગણત્રીસમી મીએ રવિવારના રોજ હજારો ક્ષત્રિય પરિવારો સુરતમાં એક જગ્યાએ ભેગા થયા હતા. પરાક્રમ સેવા સંસ્થાન દ્વારા મહારાણા પ્રતાપ જયંતિ નિમિત્તે સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા તેમજ ક્ષત્રિય સમાજને સંગઠિત કરી સમાજમાં યોગદાન આપવા સક્ષમ બનાવવાના હેતુથી મેરા માન ક્ષત્રિય સ્વાભિમાનના જયઘોષ સાથે ક્ષત્રિય એકતા મહાસંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉધના દક્ષેશ્વર મંદિરની સામે મહારાણા પ્રતાપ મેદાનમાં યોજાયેલા મેરા માન ક્ષત્રિય સ્વાભિમાન કાર્યક્રમમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં સ્થાયી થયેલા સમસ્ત ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. રાજકીય તેમજ સામાજિક આગેવાનો તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહીને ક્ષત્રિય સમાજ શિક્ષણ, સામાજિક ઉત્થાન અને દેશના વિકાસમાં કેવી રીતે યોગદાન આપી શકે તે અંગે સમાજને માર્ગદર્શન આપ્યું હતું.
मेरा नाम विक्रम सिंह शेखावत है। मैं पराक्रम सेवा संस्थान का कार्यकर्ता हूँ। पराक्रम सेवा संस्थान दक्षिण गुजरात सूरत में रहने वाले हजारों लाखों क्षत्रिय परिवारों का संगठन है। आज महाराणा प्रताप की जयंती के निमित्त, पृथ्वीराज चौहान की जयंती के निमित्त समाज का एकता का समाज एकता के सूत्र में पिरोए ये कार्यक्रम है। इस कार्यक्रम के माध्यम से समाज में शिक्षा की जागृति आए, समाज व्यसन मुक्त हो, समाज एकजुट हो, इसी के लिए कार्यक्रम हम आयोजन कर रहे हैं। और इस कार्यक्रम के माध्यम से हमारी दो प्रमुख मांगे सरकार और पूरे समाज से हैं कि राष्ट्रवीर हिंदुआ सूरज महाराणा प्रताप की जयंती को राष्ट्रीय स्वाभिमान दिवस घोषित किया जाए और अखंड भारत के यज्ञ में प्रथम आहुति देने वाले भावनगर महाराजा कृष्ण कुमार सिंह जी गोहिल को भारत रत्न दिया जाए। ऐसी इस महासम्मेलन के माध्यम से महाअभियान का आगाज किया।
ઉધના ખાતે યોજાયેલા મેરા માન ક્ષત્રિય સ્વાભિમાન કાર્યક્રમને સફળ બનાવવા માટે પરાક્રમ સેવા સંસ્થાન સહિત સમાજના લોકોએ ભારે જહેમત ઉઠાવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.